જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરને માર મારવા મામલે રેસિડેન્ટ તબીબ, નર્સિંગ સ્ટાફ સહિતના હડતાલ પર ઉતર્યા હતા. મેડિકલ એસોસિએશને તબીબોની મુલાકાત લીધી. પોલીસે આશ્વાસન આપતા હડતાલ સમેટાઈ છે. જ્યારે હાલ તો જૂનાગઢની સિવિલ હોસ્પિટલમાં જે હડતાલ કરવામાં આવી રહી હતી, જેને લઈને પોલીસ દ્વારા આરોપીઓને પકડી પાડાતા હાલ આ હડતાલ સમેટવામાં આવી છે. બીજી તરફ મેડિકલ એસોસિએશનના પ્રમુખે મહત્વનું નિવેદન આપ્યું છે. કલકત્તામાં મહિલા તબીબ પર દુષ્કર્મ અને હત્યા મામલે આવતીકાલે તમામ તબીબો મેડિકલ કાર્યથી દૂર રહેશે તેમજ ઇમરજન્સી સેવા પણ બંધ રહેશે તેવું નિવેદન મેડિકલ એસોસિએશન જૂનાગઢના પ્રમુખ ડોક્ટર એન.એમ. લાખાણીએ આપ્યું હતું.
હું Doctor N M Lakhani, orthopedic surgeon, President, Indian Medical Association, Junagadh branch. મારા સાથી ડૉક્ટર સંજીવ જાવિયા, એ ઓપ્થોલ્મિક સર્જન છે અને અમારા સેક્રેટરી છે. એમની સાથે અત્યારે સિવિલ હોસ્પિટલમાં અમે આવ્યા અને અમારા જે ગઈકાલે રાત્રે જે બનાવ બન્યો છે કે એક છાતીના દુખાવાના દર્દીને સારવાર દરમિયાન એનું મૃત્યુ થતાં દર્દીના સગાવાલાઓએ ડૉક્ટરને, ડ્યુટી ઉપર નર્સિંગ સ્ટાફને, બધાની સાથે ખૂબ અભદ્ર વર્તન કરી અને માર મારેલ છે. એના સંદર્ભે અમે અમારો વિરોધ જતાવીએ છીએ. પોલીસને, કલેક્ટરને અને રાજકીય માણસોને અમે અમારી વ્યથા વર્ણવી છે અને જાણ કરી છે. અત્યારે એમણે અમને આશ્વાસન આપ્યું છે કે ભાઈ, તમે ધ્યાન રાખો, અમે બધા જરૂરી પગલાઓ લઈએ છીએ. એટલે રેસિડેન્ટ ડૉક્ટરોને અમે એવી સલાહ આપી છે કે ભાઈ, એવો અત્યારે હડતાલ ઉપર ન ઉતરે. અને કલકત્તાની અંદર જે એક ફિમેલ ડૉક્ટર ઉપર અત્યાચાર થયા છે, એના સંદર્ભે ઓલ ઇન્ડિયા મેડિકલ એસોસિએશન દિલ્હીથી, એટલે આખા દેશના ડૉક્ટરો આવતીકાલે, જેમાં જુનાગઢ પણ સામેલ છે, અમે અમારા તમામ તમામ મેડિકલ કાર્યથી દૂર રહેશું. એટલે આની જાણ સરકારને પણ અમે કરીએ છીએ કે જેથી કરીને સરકાર ઓલ્ટરનેટ વ્યવસ્થા કરે. અને અમારો એવો આશ્રય છે કે આ કાર્યની અંદર અમને સરકારી અસ્પતાલના ડૉક્ટરો પણ સહયોગ કરશે ને ઇમરજન્સી સેવાઓ પણ બંધ રાખવામાં આવશે આવતીકાલે. તો અમારો કોઈ ધરણાનો કે એવો કોઈ પ્રોગ્રામ નહીં હોય, પણ અમે અમારા મેડિકલ કાર્યથી દૂર રહી અને સરકારને અમારા પ્રોટેક્શન માટે જરૂરી પગલાં લેવા માટે ધ્યાનાકર્ષક વસ્તુ માટે આ કરીએ છીએ.
કાલે સવારે 9:30 વાગે.
હા, પ્રાઇવેટમાં પણ બંધ રહેશે અને કાલે સવારે 9:30 વાગે ગાંધીગ્રામમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના હોલ ઉપર અમારી જનરલ બોડી મિટિંગ મળશે અને પછી જે નિર્ણય થશે એ સત્તાધીશોને જાણ કરવામાં આવશે.